હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આ પણ એલચી છે અને આ પણ એલચી છે. ફરક માત્ર બંનેની ગુણવત્તાનો છે. જી હા મિત્રો, જો તમે લોકો પણ એલચીના તમામ ગુણો, બધા જ ફાયદાઓનો લાભ લેવા માંગતા હો તો તમારે પણ એક સારી અને ગુણવત્તાસભર એલચી છે તે પસંદ કરવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. અને આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું સારી એલચી કઈ રીતે પસંદ કરવી, તેની સાથે સાથે એલચીનું કફ સિરપ કઈ રીતે બનાવી શકાય, આ ઉપરાંત એલચીના ફાયદાઓ તો ખરા જ. તો ચાલો જરા પણ મોડું ન કરતા સીધો જ શરૂ કરી દઈએ આજનો વીડિયો. મિત્રો, વિડીયોની શરૂઆતમાં સૌથી પહેલાં તો આપણે લોકો એ સમજી લઈએ એક સારી ગુણવત્તાસભર એલચી કેમ પસંદ કરવી. તો મિત્રો, આ માટે કોઈ જવાબદાર અને મુખ્ય કારણ હોય તો એ છે એલચીનો રંગ. જી હા મિત્રો, એલચીનો રંગ છે તે એલચીમાં એલચીની ગુણવત્તા છે તેને સ્પષ્ટ રીતે સૂચન કરે છે. એક ઉદાહરણ દઈ અને સમજાવવાનો પ્રયત્ન કરું તો એલચી તમે તાજી લઈ આવશો તો તે એકદમ લીલા રંગની હશે. હવે આ એલચી જેમ જેમ સમય પસાર કરે છે તેમ તેમ તેનો રંગ ઉડતો જાય છે, તેની સાથે સાથે તેમાં રહેલું તેલ પણ ઉડતું જાય છે અને પરિણામે તેમાં પોષક તત્વો ઘટતા જાય છે. એટલા માટે હંમેશા આપણે એલચી લેવી હોય ત્યારે એલચીનો લીલો રંગ છે તે પસંદ કરવો જોઈએ, એટલે કે લીલા રંગની એલચી છે, ઘાટા લીલા રંગની, તેવી પસંદ કરવી જોઈએ. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો બીજી કઈ વસ્તુ જોવી જોઈએ તો એલચીને જ્યારે પસંદ કરો છો ત્યારે તેનો વચ્ચેનો ભાગ થોડો મોટો હોય તેવી પસંદ કરવી, એટલે કે તેનો વ્યાસ છે તે વધારે હોય તેવી પસંદ કરવી જોઈએ. એના પરિણામે થશે એવું કે તેની અંદર બીજની સંખ્યા વધારે હશે, તેના બીજ છે તે પ્રમાણમાં મોટા હશે અને એલચીનો મુખ્ય ભાગ જ તેના બીજ તરીકે રહેલો હોય છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો એલચી છે તે મુખ્ય બે પ્રકારની આપણને જોવા મળે છે, લીલા રંગની એલચી અને કાળા રંગની એલચી. અહીં આપણે લીલા રંગની એલચીની વાત કરવાના છીએ. કાળા રંગની એલચી છે તેનો ઉપયોગ પણ આયુર્વેદમાં ઘણી જગ્યાએ કરવામાં આવે છે. હવે મિત્રો, એલચી છે તે આપણા નાકથી માંડી અને ફેફસા સુધીની શ્વસન તંત્રની મોટા ભાગની બીમારીઓ છે તેને દૂર કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. પછી એક કફ તરીકેની સમસ્યા હોય, તમને લોકોને અસ્થમાની સમસ્યા હોય, શ્વસન તંત્રને લગતી અન્ય કોઈ પણ બીમારી હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય કે પછી કોઈ પણ પ્રકારની શ્વસન તંત્રને લગતી એલર્જી હોય તો તેને પણ દૂર કરવામાં એલચી છે તે ખૂબ જ વધારે મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, સાથે સાથે વાત કરવા જાઉં તો એલચી છે તે આપણા હાર્ટને એટલે કે હૃદયને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે આપણને લોકોને માનસિક તણાવથી એટલે કે સ્ટ્રેસથી પણ બચાવવાનું કાર્ય કરે છે. ઘણીવાર તમે લોકોએ જોયું હશે કે લોકો ચામાં એલચી ઉમેરી અને પીવાનું પસંદ કરે છે, તો તે પણ એક શ્રેષ્ઠ ઉપાય છે. તેની સાથે સાથે વોમિટિંગ એટલે કે ઉલટી જેવી સમસ્યા થતી હોય તો ત્યારે પણ લોકો એલચી ખાવાનું પસંદ કરે છે, કારણ કે તેનાથી પણ તે આ સમસ્યાને થવા દેતી નથી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જાઉં તો એલચી છે તે મોંમાંથી આવતી દુર્ગંધને પણ દૂર કરે છે અને તેની સાથે સાથે પથરીથી પણ બચાવવાનું કાર્ય એલચી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો એલચીનું સેવન જુદી જુદી ત્રણ રીતે તમે લોકો કરી શકો છો. પહેલું, એલચીને સીધી જ તમે લોકો ચાવી ચાવી અને તેનો જે રસ છે તેને તમે ઉતારી જાશો તો તેનાથી હમણાં જણાવેલા તમામ ફાયદાઓ છે તે મેળવી શકો છો. ત્યારબાદ તમે લોકો એલચીનું કફ સિરપ છે તે પણ બનાવી શકો છો. આ માટે શું કરવાનું છે તો બેથી ત્રણ દાણા જેટલી એલચી લઈ અને તેને એકદમ ખાંડી લેવાની છે, તેનો પાવડર કરી લેવાનો છે. પાવડર કરો એ પહેલાં એલચીને થોડી શેકી લેવાની છે. હવે આ પાવડર છે તેમાંથી અડધી ચમચી જેટલો પાવડર લેવાનો છે, તેમાં એકથી દોઢ ચમચી જેટલું આપણે લોકોએ મધ ઉમેરી દેવાનું છે અને તેની સાથે સાથે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. બરાબર મિશ્રણને હલાવી લેશો એટલે તૈયાર છે તમારું કફ સિરપ. દિવસમાં બેથી ત્રણ વાર તમારી જરૂરિયાત મુજબ આ કફ સિરપનું સેવન તમે કરી શકો છો. આ ઉપરાંત તમે લોકો એલચી છે તેની ગ્રીન ટી, હર્બલ ટી પણ બનાવી શકો છો. પાણીમાં તેને ગરમ કરી અને તે પાણીનું સેવન કરી શકો છો. તેની સાથે સાથે તમે લોકો આપણે જે સામાન્ય ચા બનાવીએ છીએ તેમાં પણ એલચીને ઉમેરી અને તેનું સેવન કરી શકો છો. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો.